ગેસ ઊંધો ચડતો હોય અને પેટ ફૂલાઈ જતું હોય. અનેક પ્રકારના તમે વિડીયોઝ આયુર્વેદમાં જોતા હશો. ઘણા બધા આયુર્વેદના નિષ્ણાત લોકો પણ જે એક વસ્તુમાં થાપ ખાઈ જાય છે એ મારે તમને કહેવી છે. તમે એના માટે હિંગનો ઉપયોગ કરો કે અજમાનો ઉપયોગ કરો કે સંચળનો ઉપયોગ કરો, એક વાત ખાસ ધ્યાન રાખો, એની માત્રા કેટલી હોવી જોઈએ. હિંગ અતિશય ગરમ ઔષધિ છે, એની માત્રા અડધી ચમચી કે બે ગ્રામ જેટલી ન વાપરી શકાય. અજમો પણ એટલો જ ગરમ છે, એની માત્રા પણ એક એક ચમચી ન વાપરી શકાય. હિંગ, અજમો કે સંચળ એની માત્રા ચપટી ચપટીમાં જ હોવી જોઈએ. બહુ બહુ તો પાંચ ચમચી એક ચણાભાર કે અડધા ચણાભાર માત્રા તો ખૂબ થઈ જાય. અને હિંગને તો આયુર્વેદમાં ચપટી માત્રામાં જ લેવાનું કહ્યું છે. ઓરિજિનલ હિંગ તો એટલી હદે ગરમ હોય છે કે જો તમે વધારે માત્રામાં લઈ લો તો નાકમાંથી નસકોરી ફૂટી શકે, સંડાસને પેશાબમાંથી લોહી પણ નીકળી શકે, એટલી હદે ગરમ હોય છે. એટલે હિંગ, અજમો, સંચળ આવા બધા જ ગરમ ઔષધોનો પ્રયોગ તમે જ્યારે કરો છો ત્યારે એની માત્રા ખૂબ ઓછી લ્યો અને જો તમારી ગરમીની પ્રકૃતિ છે એનો ઉપયોગ ન કરો.